ભરૂચ ક્રાઇમ અંક્લેશ્વર રેલવે સ્ટેશન બહાર પાર્ક કરેલી ચોરી થયેલી મોટરસાયકલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક અક્ષયરાજ સાહેબના સૂચના મુજબ વાહન ચોરીના ગુનાઓ અટકાવવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ સૂચનાના આધારે એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળાએ વાહન ચોરીના ગુનાઓ ઝડપથી ઉકેલવા માટે ફિલ્ડ અને ટેકનિકલ ટીમો બનાવી હતી. ગઈકાલે police sub inspector R K ટોરાણીની એલસીબીની team Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને એક બાતમી મળી હતી કે ચોરીનો રીઢો ચોર સુનિલ પરબતભાઈ નાયક, જે કોસંબડી ગામનો રહેવાસી છે, તે એક કાળા કલરની સાઇન મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર જીજે વીસ એએફ બ્યાસી જીરો ચાર લઈને ફરી રહ્યો છે. બાતમીના આધારે ટીમે અંકલેશ્વર પ્રતિન ચોકડી પાસે જઈને તપાસ કરી અને બાતમી મુજબના ઈસમને બાઇક સાથે ઝડપી પાડ્યો. જ્યારે તેની પાસે બાઇકના બિલ અને પુરાવા માંગવામાં આવ્યા ત્યારે તે રજૂ કરી શક્યો ન હતો. વધુ પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું કે તેની પાસે પૈસા ન હતા, તેથી તેણે બે દિવસ પહેલા જ અંકલેશ્વર રેલવે સ્ટેશનની બહાર આ મોટરસાયકલ સીધી કરીને ચોરી કરી હતી. તે આજે આ મોટરસાયકલ વેચવા માટે પ્રતિન ચોકડી આવ્યો હતો, ત્યારે જ પોલીસે દ્વારા પકડાઈ ગયો. આમ પોલીસે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા મોટરસાયકલ ચોરીના ગુનાનો સફળતાપૂર્વક ઉકેલ લાવી દીધો હતો. આરોપી સુનિલ પરબતભાઈ નાયક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને તેને વધુ કાર્યવાહી માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો.